Tharad ના રાજપૂત સમાજ દ્વારા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરાતા મામલો ગરમાયો. બનાસકાંઠા જિલ્લાના થરાદ નજીક જેતડા ગામમાં બે જૂથ વચ્ચે થયેલી બબાલનો મામલો ગરમાયો છે. ચાર દિવસ પહેલા થયેલી આ બબાલનો વિડીયો વાયરલ થયા બાદ થરાદ પોલીસ સ્ટેશનમાં સાત યુવકો વિરુદ્ધ Hargovan Joshi નામના વ્યક્તિએ ફરિયાદ નોંધાવી હતી. આ મામલાને લઈને થરાદ રાજપૂત સમાજના પાંચસોથી વધુ લોકો પાલનપુર સ્થિત એસપી કચેરીએ પહોંચ્યા હતા. રાજપૂત સમાજના આગેવાનોએ એસપી સમક્ષ રજૂઆત કરી હતી કે તેમના સમાજના યુવકો પર લૂંટની ખોટી ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેમણે આક્ષેપ કર્યો કે સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે ફરિયાદીએ જ રાજપૂત સમાજના યુવકો પર હુમલો કર્યો હતો. તેમ જણાવી પોલીસ દ્વારા તમામ સીસીટીવી ફૂટેજની યોગ્ય અને નિષ્પક્ષ તપાસ, રાજપૂત સમાજના યુવકો પર ખોટી રીતે નોંધાયેલી લૂંટની ફરિયાદ રદ કરવા, જે તે રાજપૂત સમાજના યુવકો પર ફરિયાદ નોંધાઈ છે તે જ રીતે રાજપૂત સમાજ દ્વારા કરાયેલી ફરિયાદ પણ નોંધાવવામાં આવે તેવી માંગ કરી પોલીસ દ્વારા રાજપૂત સમાજની ફરિયાદ લેવામાં આવતી ન હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ મામલે એસપીએ જણાવ્યું હતું કે કાયદેસરની તપાસ ચાલુ છે અને આ મામલાની તટસ્થ તપાસ કરવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું કે કોઈ સમાજ કે કોઈના દબાણમાં આવ્યા વિના જે આરોપી હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અમે વાવ થરાદ પૂરા બનાસકાંઠા જિલ્લામાંથી રાજપૂત સમાજ પૂરી આવી છે ન્યાય માટે, કારણ કે આજ ત્રણ દિવસથી અમે એક ખાલી જે અમારા ઉપર હુમલો થયો છે અમારા યુવાનો ઉપર, એ હુમલાના માટે કેસ કરવા પોલીસને ઘણી બધી જગ્યાએ અમે આગથળા, થરાદ ત્રણ દિવસથી સો સો બસો બસોની સંખ્યામાં અમે જઈ રહ્યા હતા, પણ કોઈ જગ્યાએ અમને ન્યાય મળતો નથી. આજે બધી સમાજે નક્કી કર્યું કે આપણે જિલ્લા વડા એસપી સાહેબને જઈને રજૂઆત કરવી છે. હાલ બધા યુવાનોની સાથે એસપી સાહેબે મને આશ્વાસન આપ્યું છે કે હું તપાસ કરી જે પણ સાચું હશે એ બહાર લાવશું. રામસિંહ રાજપૂત, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત મહામંત્રી.
ના રોજ થરાદ પોલીસ સ્ટેશનની અંદર રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે લૂંટની ખોટી ફરિયાદ દાખલ થઈ હતી એના માટે કરીને અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એસપી સાહેબને અમે રજૂઆત કરી છે કે પંદર સાતના રોજ જે રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થઈ છે એમાં સીસીટીવી ફૂટેજ જોવામાં આવે તો જેણે ફરિયાદ કરી છે એ પોતે આરોપી બને છે આમાં, કારણ કે એ પોતે હુમલો કરતો દેખાય છે, ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરતો દેખાય છે અને થરાદથી કરીને જાત્રા સુધીના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એ માર મારી નાખવાના ઈરાદાથી ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરે છે અને સતત થરાદથી ને જાત્રા સુધી એ પીછો કરે છે. અને ભરતસિંહ ભુરાજી રાજપૂત છે એમને એ પોતે ગાડી ગરમ, એમની ગાડી બંધ થઈ જાય એના કારણે એમને ગાડી મૂકીને નાસી જવું પડે ત્યાં સુધીનો એ લોકોનો હુમલો હોય છે અને આખી જે ભરતસિંહની ગાડી આખી ભાગી નાખવામાં આવે છે. અને અમે આ બધા સીસીટીવી ફૂટેજ લઈ અને થરાદ પોલીસ સ્ટેશનમાં અને આગથળા પોલીસ સ્ટેશનમાં સતત ચાર દિવસથી દોડતા હતા, પણ થરાદ પોલીસ દ્વારા અને આગથળા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. એના કારણે અમારે અહીં એસપી સાહેબને રજૂઆત કરવા આવવું પડ્યું. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ જે બનાવ બન્યો છે એના તમે ખરેખર ખરેખર જે તથ્ય છે એ તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ તો તમને હકીકત જણાઈ આવશે કે આ જે ફરિયાદ, લૂંટની જે ફરિયાદ કરી છે એ પોતે આરોપી છે, કારણ કે એ પોતે જાનથી મારી નાખવાનો હુમલો કરે છે, એનાથી બચવા માટે કરીને થરાદ પોલીસ સ્ટેશનમાં ખોટી લૂંટની ફરિયાદ દાખલ કરે છે. એટલે અમારી જે સાચી ફરિયાદ છે થરાદ પોલીસ દ્વારા, આગથળા પોલીસ દ્વારા હજી સુધી લેવામાં નથી આવી અને એ રજૂઆત કરી એટલે અને તમામ પુરાવો અમે એમને આપ્યા છે. એમણે કીધું છે કે અમે હવે તટસ્થ તપાસ કરશું અને જે હશે એમાં ખોટામાં અમે સાથ સહકાર નહીં આપો અને કોઈના દબાણમાં નહીં આવીએ, અને જે આરોપી હશે એને અમે આરોપી તરીકે અટક કરશું, જે નહીં હોય તો એને અમે ખોટી રીતે અટક કરશું, કરવાનો નહીં કરીએ પ્રયત્ન.